ઘઉંના લોટની અને બાજરીના લોટની સુખડી તો આપણે દરેક જણા બનાવતા જ હોઈએ છીએ. તો આજે આપણે માત્ર એક સિક્રેટ વસ્તુ ઉમેરી ત્રણ લોટ ભેગા કરી આ પોચી સુખડી બનાવીશું, જે ખાવામાં એટલી પોચી બનશે કે હાથ લગાવતા જ તૂટી જશે. દાંત વગરના વડીલો અને નાના બાળકો પણ ખાઈ શકે એટલી પોચી આ સુખડી બને છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે અહીંયા મેં એક વાટકી જેટલો જુવારનો લોટ લીધો છે, સાથે સેમ વાટકીથી માપી એક વાટકી જેટલો ઘઉંનો લોટ અને એક વાટકી જેટલો બાજરીનો લોટ લીધો છે. ત્રણેય લોટ અહીં સેમ વાટકીના માપથી જ લીધા છે અને બધા જ લોટ અહીંયા ઝીણા લેવાના છે. કોઈ પણ લોટ આપણે આમાંથી ગગરો એટલે કે જાડો નથી લીધો. હવે કઢાઈમાં આપણે સેમ વાટકીથી માપીને 1.5 વાટકી જેટલું પીગાળેલું ઘી લઈશું. ટોટલ 3 વાટકી લોટ લીધા છે, એની સામે આપણે એનાથી અડધું એટલે કે 1.5 વાટકી જેટલું ઘી અહીંયા ઓગાળીને લીધું છે. હવે આ ઘીને સરસ આપણે ગરમ થવા દેવાનું છે. ઘી સરસ ગરમ થઈ જાય એટલે આપણે એમાં ત્રણેય લોટ ઉમેરી દઈશું. તો પહેલાં હું આ જુવારનો લોટ ઉમેરું છું, ત્યાર પછી બાજરીનો લોટ ઉમેરું છું અને ત્યાર પછી ઘઉંનો લોટ પણ ઉમેરી દઈએ. હવે આપણે બધું જ બરાબર મિક્સ કરી લઈશું અને એકદમ ધીમા તાપે સતત હલાવતા રહી આ લોટને આપણે 9થી 10 મિનિટ સુધી શેકવાનો છે. જ્યાં સુધી લોટમાંથી સરસ સુગંધ ના આવે અને થોડો એનો કલર ના બદલાય ત્યાં સુધી એને શેકીશું. લોટ શેકાશે એટલે તમે જોઈ શકો છો આપોઆપ પહેલાં કરતાં એ ઢીલો થઈ જશે અને સરસ આમાંથી સુગંધ પણ આવવા લાગશે. તો હવે એની અંદર આપણે 1.5 વાટકી જેટલો દેશી ગોળ ઉમેરીશું. જે વાટકીથી આપણે લોટ અને ઘી માપ્યું હતું એ જ વાટકીથી આપણે 1.5 વાટકી અહીંયા ગોળ લેવાનો છે. અહીંયા મેં આખી ફૂલ વાટકી ભરીને 1.5 વાટકી ગોળ લીધો છે. હવે સિક્રેટ સામગ્રી તરીકે આમાં ફક્ત 2 નાની ચમચી જેટલું આપણે દૂધ ઉમેરીશું. બહુ વધારે દૂધ નથી ઉમેરવાનું અને દૂધ ઉમેરી તરત જ ગેસ બંધ કરી દઈશું. હવે બધું જ આપણે સરસ મિક્સ કરી લેવાનું છે. આ રીતે થોડું 1-2 ચમચી જો આમાં દૂધ ઉમેરી દેશો તો સુખડી લાંબો સમય સુધી રાખશો તો પણ બિલકુલ કઠણ નહીં થાય, એકદમ પોચી જ બનશે. તો સરસ અહીંયા ગોળ પણ મિક્સ થઈ ગયો છે, જે દૂધ ઉમેરેલું એ પણ બળી ગયો છે. તો હવે આપણે ઘીથી ગ્રીસ કરેલી એક સ્ટીલની ડીશમાં આ મિશ્રણ ઉમેરી દઈશું અને સરસ આપણે એને સ્ટીલની વાટકીની મદદથી આખી ડીશમાં ફેલાવી દઈશું. દૂધ જ્યારે પણ સુખડીમાં તમે ઉમેરો તો 1-2 નાની ચમચી જેટલું જ ઉમેરવું. બહુ વધારે જો દૂધ થઈ જશે તો શીરા જેવી કન્સિસ્ટન્સી થઈ જશે અને સુખડી તમારી પ્રોપરલી સેટ પણ નહીં થાય. તો હવે આપણે સરસ આને ઠંડી થવા દઈશું. તો અહીં 15થી 20 જ મિનિટમાં સુખડી આપણી સરસ સેટ થઈ ગઈ છે. તો આને આપણે આ રીતના સ્ક્વેર પીસીસમાં કટ કરી લઈશું. જો તમે એકલા ઘઉંના લોટની કે પછી એકલી બાજરીના લોટની સુખડી બનાવતા હોય તો એકવાર આ રીતે ત્રણેય લોટ ભેગા કરી આ સુખડી જરૂરથી બનાવજો. એટલી ટેસ્ટી બનશે કે તમે હંમેશા આ જ રીતે બનાવતા થઈ જશો. અને આ સુખડીને તમે બહાર જ સ્ટીલના ડબ્બામાં ભરી અઠવાડિયા 10 દિવસ સુધી સ્ટોર કરીને પણ રાખી શકો છો. ભલે દૂધ ઉમેર્યું છે તો પણ એ અઠવાડિયું 10 દિવસ આરામથી રહેશે. પણ આ સુખડી છે જ એટલી ટેસ્ટી કે 2-3 દિવસથી વધારે બિલકુલ એ ટકશે જ નહીં. તો એક પીસ તમને અહીંયા તોડીને પણ બતાવું છું, તમે જોઈ શકો છો હાથ લગાવતા જ તૂટી જાય એટલી પોચી આ સુખડી બની છે.
તો આજની આ સુખડીના લોટની સુખડીની રેસીપી જો તમને ગમી હોય તો મારી ચેનલ Rasoi ni Ramjatને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂરથી દબાવજો, જેથી મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત તમને.